નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં બાળકોની ડૂબવાની ઘટનાને લઈને વડોદરાના રાજવી સમરજીતસિંહ ગાયકવાડે દુઃખ વ્યક્ત કર્યું હતું. વડોદરાના હરણી તળાવ ખાતે શાળાના શૈક્ષણિક પ્રવાસ દરમિયાન ન્યૂ સનરાઇઝ સ્કૂલના બાળકોના આકસ્મિક અવસાનને લઈને રાજવી સમરજીતસિંહે દુઃખ વ્યક્ત કર્યું હતું અને જણાવ્યું હતું કે આ ઘટનાથી તેઓ વ્યથિત છે. અત્યારે વડોદરા શહેર જ્યારે ગ્રોથ તરફ આગળ વધી રહ્યું છે, તેવા સમયે આ પ્રકારની ઘટનાને કારણે નિર્દોષ બાળકોના મોત થયા એ ઘણી દુઃખદાયક બાબત છે. મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે હરણી તળાવમાં મૃત્યુ પામેલ વિદ્યાર્થીઓ પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરી હતી.
કોઈ પણ વાર આવા ન્યૂઝ આવે, સમાચાર આવે, દુઃખીની વાત છે અને ખાસ કરીને જે બાળકો હતા ને એ હતા. મેં બહુ ડિટેલમાં નથી વાંચ્યું, બિઝી હતો, પણ જેટલું ન્યૂઝ આવ્યું એનાથી દુઃખ થાય છે કે આવા ઇન્સ્ટન્સીસ હોવા નહીં જોઈએ. કોઈ પણ લાઈફ પ્રેશિયસ હોય છે અને ખાસ કરીને બાળકોની. અને આ કેવી રીતે આપણે એવા સિચ્યુએશન આગળ જતાં અવોઇડ કરી શકીએ, આનાથી શું કરી શકીએ, ખાસ કરીને હું માનું છું એના ઉપર વિચાર કરવા જોઈએ. અને એટલું જ કહું કે આવા સમાચાર આવે, ઘણું બધું દુઃખ થાય છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.